15 ઓગસ્ટની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ નગરમાં ઠેર ઠેર રાષ્ટ્રધ્વજ વેચનારા જોવા મળી રહ્યા છે. નાના બાળકોથી લઈ વડીલો રાષ્ટ્રધ્વજની ખરીદી કરી પોતાના ઘર મકાન પર લગાવી દેશ પ્રત્યે ભાવના દર્શાવે છે. આ સાથે જ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનને પગલે દેશભરમાં તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ડભોઈમાં પણ આવતીકાલે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને પગલે ડભોઈ નગરમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓ રોશનીથી શણગારવામાં આવી છે. ડભોઈ નગરમાં રાષ્ટ્રધ્વજની સાથે સાથે અવનવી વેરાયટીમાં તિરંગાના કલરવાળી આઇટમો જોવા મળી રહી છે કે જેમાં બાઇક પર લગાવવામાં આવતા સ્ટેન્ડવાળા ધ્વજ, તિરંગા કલરના હાથમાં પહેરવાના મોજા, માથા પરની ટોપી, ગળામાં પહેરવાના ખેસ જેવી અવનવી વેરાયટીઓનું વેચાણ હાલ ડભોઈના બજારોમાં થઈ રહ્યું છે. 15 ઓગસ્ટ પહેલા સમગ્ર નગરનો માહોલ દેશભક્તિમય બની રહ્યો છે. રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો સહિત બાળકો તેમજ યુવાઓ સ્વતંત્રતા દિવસની તૈયારીમાં લાગી ગયા છે. નગરપાલિકાને વહીવટી તંત્ર રંગેચંગે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવા સમગ્ર તંત્ર કામે લાગી ગયું છે. ફકીરા ખત્રી, ડભોઈ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.